નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે સોમવતી અમાસના દિવસે જો તમે આ જગ્યા ઉપર એક નારિયેળ મૂકી દેશો તો મિત્રો થશે મોટો ચમત્કાર. અને આજે સોમવતી અમાસના દિવસે આ નારિયેળનો એક ઉપાય તમે કરો છો તો બની જશો ધનવાન. મિત્રો, આજે સોમવતી અમાવસ્યાના દિવસે આ એક ઉપાયનું બહુ ખાસ મહત્વ છે, એ આપણા વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યું છે. આથી જો તમે આજે ઉપાય કરી દો છો તો મિત્રો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે. તેની સાથે જ મિત્રો આજે અમાસના દિવસે જો તમે આ એક નારિયેળનો ઉપાય કરી લો છો તો મિત્રો લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થાય છે કે તમારું આખું જીવન જ બદલાઈ જશે. તો મિત્રો આજના વિડીયોમાં અમે તમને એવી દુર્લભ જાણકારી આપશું કે જેને જાણીને તમે પોતાની સર્વ મનોકામનાની પ્રાપ્તિ કરી શકશો. આથી મિત્રો આજે સોમવતી અમાસના દિવસે તમે આ જગ્યા ઉપર એક નારિયેળ મૂકી દેશો તો અવશ્ય તમારા જીવનમાં થશે ધનની વર્ષા. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો આજે આપણે સોમવતી અમાસના દિવસે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તેમજ મિત્રો આપણે ધન પ્રાપ્તિની કામના કરતા હોઈએ, અખંડ સૌભાગ્યવતીની કામના રાખતા હોઈએ, તેમજ જો આપણા જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય, જો ઘરના કોઈ સભ્યના લગ્નમાં બાધા આડી આવતી હોય, તેમજ મિત્રો સંતાન પ્રાપ્તિમાં પણ અડચણ આડી આવતી હોય, તેમજ ધન સુખ સમૃદ્ધિમાં બાધા આડે આવતી હોય તો આપણે કઈ રીતે આજે સોમવતી અમાસના દિવસે આ ઉપાય કરવો જોઈએ એના વિશે આપણે વાત કરશું. તેની સાથે જ મિત્રો પિતૃઓને પ્રસન્ન કરવા માટે અને લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માટે અને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે આજે આપણે એવો કયો ઉપાય કરવો જોઈએ કે જેના લીધે તેની કૃપા આપણને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો આપણે આજના વિડીયોમાં આ બધી જ જાણકારી મેળવશું. આથી આ વિડીયોને આખો જોવા વિનંતી. જો મિત્રો તમે આ વિડીયોને આખો જોઈ લેશો તો આનો લાભ તમને અવશ્ય પ્રાપ્ત થશે કે જેનાથી તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થશે અને તમારી મનોકામના પણ પૂરી થઈ જશે. તો મિત્રો તમારે આજે સોમવતી અમાસ છે તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો ખાસ કરીને જો તમે કોઈ પવિત્ર નદીઓમાં સ્નાન કરો છો તો મિત્રો તે સૌથી વધુ શુભ અને ઉત્તમ માનવામાં આવે છે. પણ જો મિત્રો એવું બધું શક્ય ન હોય, એટલે કે મિત્રો જો તમે ગંગા, યમુના અને સરસ્વતી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન ન કરી શકો તો મિત્રો તમે ઘરે જ જ્યારે સ્નાન કરો છો ત્યારે તે સ્નાન કરવાના પાણીમાં તમારે ગંગા જળના બે ત્રણ ટીપા પણ તમે નાખીને સ્નાન કરો છો તો પણ તમને પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે.
તેમજ મિત્રો, આજે સોમવતી અમાસના દિવસે મૌન રહીને સ્નાન કરવું બહુ શુભ મનાય છે. તેની સાથે જ મિત્રો, જો આજે તમે મૌન રહીને દાન કરો છો તો તે પણ બહુ શુભ અને ઉત્તમ માનવામાં આવે છે. અને મિત્રો, એક હજાર ગાયોને દાન કરો છો એટલું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, આજનો દિવસ એટલે કે સોમવતી અમાસનો દિવસ છે એ ભગવાન શિવને બહુ પ્રિય છે. એટલે કે મિત્રો, આ દિવસ એટલે કે સોમવતી અમાસ એટલે કે સોમવારનો દિવસ છે કે ભગવાન મહાદેવને પણ બહુ પસંદ છે. આથી મિત્રો, તમારે આજે સૌપ્રથમ તો શિવલિંગની પૂજા પણ અવશ્ય કરવી જોઈએ. તેમજ મિત્રો, શિવ પાર્વતીજીના મંદિરે તમારે જઈને શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. આથી તમારી સમસ્ત મનોકામના છે પૂરી થઈ શકે છે. તેમાં તો જો મિત્રો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી છે કે જેમ કે તમારા જીવનમાં ધનનો અભાવ છે, વિવાહમાં કોઈ બાધા આડે આવે છે અથવા તો તમારા દાંપત્ય જીવનમાં કોઈ મધુરતા નથી અથવા તો મિત્રો તમારી કોઈ અલગ જ મુશ્કેલી હોય તો મિત્રો તમારે આજે સોમવતી અમાસના દિવસે તમારે અભિષેક કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો તમે પંચામૃત લઈને પણ શિવલિંગનો અભિષેક કરી શકો છો. તેમજ દૂધમાં ખાંડ નાખીને પણ તમે શિવલિંગનો અભિષેક કરી શકો છો કે જેથી તમારી સમસ્ત મુશ્કેલીઓ છે એ દૂર થઈ જાય છે. આ વસ્તુ કરવાથી મિત્રો લગ્નમાં બાધા આડી આવે છે તો એ પણ દૂર થઈ શકે છે. તેમજ ધનને લગતી સમસ્યા જુઓ તમારા ઘરમાં ઘર કરી ગઈ હોય તો મિત્રો આજે સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો આપણે હવે જાણશું કે આજે સોમવતી અમાસના દિવસે તમારે આ જગ્યા ઉપર એક નારિયેલ મૂકી દેવાનું છે. તો તમે આ ઉપાય કરશો તો મિત્રો તમારા ઘરમાં થશે મોટો ચમત્કાર. તેમજ મિત્રો તમે કોઈ પણ ગંભીર બીમારીઓથી હેરાન થતા હોવ તો મિત્રો તમારે આજે કાચા દૂધથી કરવો જોઈએ. તેની સાથે જ આજે બિલીપત્ર અર્પણ કરવું જોઈએ. ભગવાન શિવને જે પણ પ્રિય વસ્તુ છે કે જેવી રીતે બિલીપત્રના પર્ણ, ધતુરો, ભાંગ આ બધી જ વસ્તુ તમારે શિવલિંગ ઉપર આજે અભિષેક કરતી વખતે અર્પિત કરવી જોઈએ. તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે પૂરી થઈ શકે છે. તેની સાથે જ મિત્રો આજના દિવસે પીપળાના વૃક્ષની એકસો આઠ પરિક્રમા જો તમે કરો છો તો મિત્રો તમારા ઘરમાં જેટલા પણ પિતૃદોષ છે કે જેના લીધે તમે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરો છો તો એ બધી જ મુશ્કેલીઓમાંથી તમે બહાર નીકળી શકો છો. તેમજ મિત્રો જો આપણી કુંડળીમાં કોઈ ગ્રહદોષ હોય તો એ પણ દૂર થઈ શકે છે. મિત્રો જ્યારે પણ તમે પીપળાના વૃક્ષની એકસો આઠ પરિક્રમા કરો છો ત્યારે મિત્રો બધી જ પરિક્રમા ઉપર તમારે પીપળાના વૃક્ષને સૂત્રનો દોરો વીંટવો જોઈએ. તેની સાથે જ મિત્રો તમે બધી જ પરિક્રમા કરો છો ત્યારે તમે ફળ પીપળાના વૃક્ષને અર્પણ કરો છો તો પણ બહુ શુભ માનવામાં આવે છે. આ ફળમાં દ્રાક્ષ, સંતરા, કેળા આવા શુભ ફળો તમે અર્પણ કરી શકો છો.
મિત્રો, જ્યારે પણ તમારી આ પરિક્રમા પૂરી થાય પછી તમારે આ એકસો આઠ ફળોને નાના બાળકોને વહેંચી દેવા જોઈએ, અથવા તો જો તમે કોઈ બ્રાહ્મણોને દાન કરો છો તો તે પણ સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આથી મિત્રો, જો તમે આ પ્રકારની પીપળાના વૃક્ષની પૂજા અર્ચના કરશો તો મિત્રો તમારા જીવનમાં ધનનો અભાવ હશે તો એ પણ સમાપ્ત થઈ જશે, અથવા કોઈ પણ પ્રકારનો કોઈ ગ્રહ દોષ હશે તો એમાંથી પણ તમને મુક્તિ મળશે. આનાથી તમને પિતૃઓની પણ કૃપા પ્રાપ્ત થાય છે અને લક્ષ્મી માતાની પણ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તેમજ આ ઉપાય કરવાથી મિત્રો પતિ અને પોતાના સંતાનનું આયુષ્ય પણ લાંબુ થાય છે અને જો મહિલા ઉપાય કરે છે તો તમને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આથી મિત્રો આજના દિવસે પુરુષ અથવા તો સ્ત્રી હોય છે એણે આજે સોમવતી અમાસે પીપળાના વૃક્ષની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો તમારે પીપળાના વૃક્ષને એક જનોઈ અને એક મીઠાઈ પણ અર્પણ કરવી જોઈએ. અને તેની સાથે જો મિત્રો શક્ય હોય તો તમે પીપળાના વૃક્ષની નીચે બેસીને હનુમાન ચાલીસાનો પાઠ અથવા તો સુંદરકાંડનો પાઠ પણ તમે કરો છો તો તે પણ સૌથી વધુ શુભ મનાય છે. અને સાથે જ તમે ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરી શકો છો. આથી તમારી કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ હશે એમાંથી તમને છુટકારો મળી જશે. અને આજના દિવસે તમે પીપળાના વૃક્ષની નીચે બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો છો તો તમારી જે પણ મુશ્કેલીઓ છે એનાથી તમે ઉજાગર થઈ શકો છો. તેમજ વ્યાપારમાં પણ તમને વૃદ્ધિ થઈ શકે છે, વંશવૃદ્ધિ પણ થઈ શકે છે. જો આપણે પીપળાના વૃક્ષની નીચે બેસીને પૂજા કરીએ છીએ તો આનાથી પિતૃઓની પણ કૃપા આપણને પ્રાપ્ત થાય છે. તો જો મિત્રો તમે એ જ ઈચ્છતા હો કે તમારા ઘરમાં ધન હંમેશા માટે ભરેલું રહે, તમે તમારું અખંડ સૌભાગ્ય બનેલું રહે અને લક્ષ્મી માતા તમારા ઘરમાં સ્થાયી રૂપથી વાસ કરતા રહે અને સાથે પતિના સંબંધો પણ મધુર રહે અને ઘરના સભ્યો વચ્ચે પણ સારા સંબંધો રહે, તો મિત્રો આના માટે તમારે શું કરવું જોઈએ? તો મિત્રો આના માટે તમારે આજે સોમવતી અમાવસ્યાના દિવસે આજે સાંજના સમયે તુલસી માતાની પરિક્રમા કરવી જોઈએ. મિત્રો તુલસી માતાની પરિક્રમા કરવાથી આપણી જે પણ મુશ્કેલીઓ છે, એટલે કે દાંપત્ય જીવનમાં જે પણ મુશ્કેલી હોય અથવા તો આપણા ઘરમાં કોઈ પણ પ્રકારના ધનનો અભાવ હોય તો આ બધી જ વસ્તુ છે એ તુલસી માતાની પરિક્રમા કરવાથી દૂર થઈ શકે છે. તો મિત્રો આજે સોમવતી અમાસના દિવસે સાંજના સમયે એટલે કે મિત્રો સંધ્યાકાળમાં તમે તુલસી માતાના છોડની પણ એકસો આઠ વાર પરિક્રમા કરી શકો છો. અને જ્યારે પણ તમે આ પરિક્રમા પૂરી કરી લો છો તો તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ, તો તમારા જીવનમાંથી ધનનો અભાવ છે એ હંમેશ માટે સમાપ્ત થઈ જશે, તેમજ તમને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થશે.
તમારા બાળકો છે એનો પણ વિકાસ થઈ શકશે. તો મિત્રો, આજે સોમવતી અમાસના દિવસે તમારે તુલસી માતાની પણ પરિક્રમા અવશ્ય કરવી જોઈએ. તો મિત્રો, હવે આપણે આ ખાસ ઉપાય વિશે જાણીએ. તો મિત્રો, જો તમે આજે સોમવતી અમાસના દિવસે આ જગ્યા ઉપર એક નારિયેળ મૂકી દેશો તો મિત્રો તમારા જીવનમાં થશે મોટો ચમત્કાર. તો મિત્રો, આપણે જાણીએ કે તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, તમારે એક સુકાયેલું નારિયેળ લેવાનું છે, એટલે કે મિત્રો આપણે તેને ટોપરું કહીએ છીએ. તો મિત્રો, આ સુકાયેલા નારિયેળની અંદર મિત્રો તમારે ખાંડ ભરી દેવાની છે. પછી મિત્રો એ સુકાયેલા નારિયેળની ઉપર બીજું નારિયેળ ટોપરું બાંધીને તેને સૂત્રના દોરાથી બાંધી દેવાનું છે. તેની સાથે જ મિત્રો તમારે આ દોરાની ઉપર થોડોક ગોળો લગાવીને મિત્રો તમારે આ ટોપરું એટલે કે આ નારિયેળ છે એને પીપળાના વૃક્ષની નીચે તમારે મૂકી દેવાનું છે. મિત્રો, આ ઉપાય છે એને કરવાથી મિત્રો કીડીઓની ભૂખ સંતોષાય છે. આથી આપણે તેને મિત્રો કીડિયારું પણ કહી શકીએ છીએ. જો તમે બધી જ અમાવસ્યાના દિવસે તમે આ પ્રકારનો નારિયેળનો ઉપાય કરો છો તો મિત્રો તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ છે એ દૂર થઈ શકે છે. મિત્રો, આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે આજે સોમવતી અમાસના દિવસે આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં ભલે ધનને લગતી સમસ્યા છે અથવા તો તમારી ઉપર પિતૃદોષ હશે અથવા તો ઘરના કોઈ સભ્ય ઉપર કુંડળી દોષ હશે કે જેના લીધે તેના લગ્નમાં બાધા આડી આવતી હશે, તો મિત્રો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે અને ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. જો પરિવારના કોઈ સભ્યોનો ધંધો છે એ સરખો ચાલતો ન હોય તો મિત્રો તમારે આજે સોમવતી અમાસના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેની સાથે જ મિત્રો જો તમે આજે અમાસના દિવસે તમે કોઈ પણ વૃક્ષની નીચે એમ જ ખાંડ અથવા તો ઘઉંના લોટની કુલર તમે બનાવીને વૃક્ષના થડની નીચે તમે મૂકી દો છો તો પણ તમને લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે મિત્રો આ કીડીઓનું ભોજન છે અથવા તો કોઈ પણ જીવજંતુ કે જે આને ગ્રહણ કરે છે તો મિત્રો બધા જ દેવી દેવતાઓની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે મિત્રો આ કીડીઓ છે એ શ્રીહરિ વિષ્ણુ ભગવાનને બહુ પ્રિય છે. આથી મિત્રો ઉપાય એટલો બધો ખાસ છે કે જેને તમારે આજે અચૂક આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, આ વસ્તુઓ તમે પણ જાણતા હશો કે જો આપણે કીડીઓને ભોજન આપીએ છીએ તો મિત્રો કીડીઓ છે એ પણ આપણા માટે ભગવાનને પ્રાર્થના કરતી હોય છે. તો મિત્રો તમે જ્યારે પણ કીડીઓને ભોજન આપો છો તમે આટલી બધી આત્મા કે જે તમારા માટે ભગવાનને પ્રાર્થના કરે છે તો મિત્રો ઉપાયનું ફળ તમને સો ટકા પ્રાપ્ત થઈ શકે છે. આથી મિત્રો આજે સોમવતી અમાસના દિવસે તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ.
આ ઉપાય એકવાર કરી લીધો તો મિત્રો તમારી સર્વ મનોકામના છે પૂરી થવા લાગશે, કારણ કે મિત્રો આજનો દિવસ છે એ બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, સોમવતી અમાસનો દિવસ એવો છે કે આજના દિવસે તમે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની કૃપા આસાનીથી પ્રાપ્ત કરી શકો છો. કારણ કે મિત્રો આજના દિવસે તમે જો આ નારિયેલ વાળો ઉપાય કરો છો તો મિત્રો ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મી માતા છે તમારાથી બહુ પ્રસન્ન થઈને બંને હાથોથી તમને કૃપા વરસાવશે, કે જેથી કરીને તમે તમારી સર્વ મનોકામનાની પ્રાપ્તિ કરી શકો છો. તેની સાથે જ મિત્રો તમારે આજે સોમવતી અમાસના દિવસે માછલીઓને પણ લોટ ખવડાવવો જોઈએ. તેની સાથે જ આજે ઘરના ઈશાન ખૂણામાં તમારે એક ઘીનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. તેની સાથે જો તમારે એ દીવાની પાસે બેસીને લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરવું જોઈએ અને સાથે કનકધારા સ્ત્રોતનો પણ પાઠ કરવો જોઈએ. આ વસ્તુ બહુ શુભ મનાય છે. તો મિત્રો હવે આપણે જાણીએ કે તમારે આજે સોમવતી અમાસના દિવસે કઈ કઈ ભૂલ ના કરવી જોઈએ. તો મિત્રો અમાસના દિવસે નકારાત્મક શક્તિઓ વધારે સક્રિય બને છે, આથી કોઈ સુમસામ જગ્યાએથી પસાર ન થવું જોઈએ. તદુપરાંત આ દિવસે સવારે વહેલા ઉઠી જવું અને પૂજા કર્યા બાદ જ ભોજન કરવું જોઈએ. આ દિવસે ઘરમાં શાંતિ બનાવી રાખો અને વાદવિવાદથી દૂર રહેજો. તેમજ ખાસ વાત કે આ દિવસના રોજ માંસ કે દારૂનું સેવન જરાય પણ ન કરવું. અમાસના દિવસે આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું હિતાવહ છે. તેમજ આજે માંસ, દારૂ, લસણ અને ડુંગળી ન ખાવી જોઈએ. સોમવતી અમાસ પર ઘરમાં કોઈ પણ પ્રકારનો વાદવિવાદ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ વ્યક્તિ પ્રત્યે ખોટા વિચારો ન રાખતા. આ સિવાય આ દિવસે કોઈની સાથે વાત કરતી વખતે અપશબ્દોનો ઉપયોગ ન કરતા. આ ઉપરાંત વ્યક્તિએ બ્રહ્મચર્યનું પણ પાલન કરવું જોઈએ. આ દિવસે લગ્ન કે સગાઈ જેવું કોઈ પણ શુભ કે અશુભ કાર્ય ન કરવું જોઈએ. સોમવતી અમાસ પર વૃક્ષો, છોડ અને પશુ પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ. તેમજ આ દિવસે કોઈ વૃક્ષ પણ ના કાપવા જોઈએ. તેમજ મિત્રો સોમવતી અમાસના દિવસે કાળા તલનું દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેથી આ દિવસે કાળા તલનું દાન કરવું જોઈએ. એવી માન્યતા છે કે કાળા તલનું દાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે, પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ મળતા રહે છે. જ્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે ત્યારે જીવનના તમામ અવરોધો દૂર થાય છે અને જીવનમાં દરેક કાર્યમાં પ્રગતિ પ્રાપ્ત થાય છે. તેમજ આજે સોમવતી અમાસના દિવસે પીપળના પાન પર દીપક કરવો જોઈએ, પરંતુ તેમાં એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે દીવો સરસીઓના તેલનો હોવો જોઈએ.
અને દીપક કરતાની સાથે તેમાં લવિંગ પણ મૂકવું જોઈએ, તેનાથી રાહુની ખરાબ પ્રભાવની અસર નહીં પડે. તેમજ મિત્રો, સોમવતી અમાસના દિવસે આજે કૂતરાને અવશ્ય રોટલી ખવડાવવી જોઈએ. તેમાં કાળા કૂતરાને રોટલી ખવડાવવામાં આવે તો ઘણું સારું રહે છે. આવું કરવાથી ઘરમાંથી બીમારી દૂર થાય છે. તેમજ આ ઉપાય કરવાથી રાહુની દશામાં શાંતિ પ્રાપ્ત થાય છે અને તેનો શુભ પ્રભાવ પડે છે. તેમજ મિત્રો, આમ તો લોકો દરરોજ ઘરના મુખ્ય દ્વાર પર દીવા પ્રગટાવે છે, પરંતુ સોમવતી અમાવસ્યાના દિવસે મુખ્ય પ્રવેશ દ્વાર પર સરસવ અથવા તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર આ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, જેના કારણે ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ સિવાય વ્યક્તિને આર્થિક તંગીમાંથી પણ રાહત મળે છે. તેમજ સોમવતી અમાવસ્યા પર પિતૃઓને પ્રસન્ન કરવા માટે તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે ઘરની બહાર દક્ષિણ દિશામાં સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ, કારણ કે આને પૂર્વજોની દિશા માનવામાં આવે છે. આમ કરવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.